ધોરણ ત્રણ, વિષય ગણિત, પ્રકરણ અગિયાર. પ્રકરણનું નામ છે જગ અને મગ. બાળકો, આજે આપણે એની એક્ટિવિટી જોઈએ. જગ અને મગમાં કેટલાક પ્રવાહી પદાર્થો હોય કે તેલ છે, કેરોસીન છે, પેટ્રોલ છે, ડીઝલ છે, એ બધાનું માપન લીટર અને મિલીલીટરમાં થાય છે. દૂધ જેવી વસ્તુઓ હોય એ આપણે આવા માપિયા દ્વારા માપીએ છે. આ માપ્યું છે પાંચસો મિલીનું. કેટલાનું છે? પાંચસો મિલીનું. એવા અલગ અલગ માપિયા આપણે જોઈએ. જો બાળકો, આ છે લીટરનું, આ એક લીટરનું માપ્યું છે, આ પાંચસો મિલી, આ બસો મિલી, આ સો મિલી અને આ પચાસ મિલી. આ બધા માપિયાનો ઉપયોગ તેલ અને દૂધની વસ્તુઓ માપવા માટે થાય છે. અને હવે નીચેના માપિયા જોઈએ. એક લીટર, પાંચસો મિલી, સો મિલી અને આ બસો મિલી અને સો મિલીનું માપ્યું છે. આ માપિયાનો ઉપયોગ કેરોસીનની દુકાને, પેટ્રોલ, ડીઝલ આ બધી વસ્તુઓ માપવા માટે થાય છે. જે તે વાસણ હોય કે માપ્યું છે, તપેલી છે, વાટકી છે, ચમચી છે, એ દરેક વસ્તુની અંદર ગ્લાસ છે, એ દરેક વસ્તુની અંદર જેટલું પ્રવાહી ભરો એ વસ્તુ જેટલી પ્રવાહી સમાય એ વસ્તુની ગુંજાશ કહેવાય. શું કહેવાય? ગુંજાશ. જેટલા વાસણમાં જેટલી સમાય એ ગુંજાશ કહેવાય. ડોલ છે તો ડોલની અંદર જેટલું પાણી સમાય એ વાસણની ગુંજાશ કહેવાય છે, બરાબર? હવે એક લીટર બરાબર એક હજાર મિલીલીટર થાય. એક લીટર બરાબર એક હજાર મિલીલીટર અને એને શું કહેવાય? લીટરનો એ મોટો એકમ છે. લીટર એ મોટો એકમ અને મિલીલીટર એ નાનો એકમ છે. હવે દરેક વસ્તુઓ જુઓ બાળકો, આ છે દહીંની થેલી. શું છે? દહીંની થેલી. હવે દરેક પ્રવાહી વસ્તુઓ પોલિથીનની થેલીઓ કે બોટલમાં જોવા મળે છે. પોલિથીનની થેલીઓ અને બોટલમાં જોવા મળે છે. આ દહીંની થેલી, છાશ, આ બોડી લોશન છે, આ રહી માઝાની બોટલ છે, આ કોલ્ડ ડ્રિંક્સ છે, આ દવાની સિરપ છે, આ કોપરેલ છે, આ પાણીની બોટલ છે, બરાબર? આ દરેક વસ્તુ રહીને એની ઉપર એની ગુંજાશ લખેલી હોય છે કે કેટલા મિલી છે એ એની ગુંજાશ લખેલી હોય છે કે ચલો આની અંદર અઢીસો મિલી હોય તો અઢીસો, પાંચસો મિલીની છાશ હોય તો એની ઉપર એની મિલી લખેલી હોય છે કે આટલા મિલીની આ છાશની થેલી છે. હવે દવાની સિરપ સિરપ છે એની અંદર પણ એની મિલી લખેલી હોય, વીસ મિલીની બોટલ કે દસ મિલીની બોટલ, એટલી એની ઉપર દરેક બોટલની ઉપર એની માત્રા લખેલી હોય છે કે આ બોટલની અંદર આટલું પ્રવાહી સમાયેલું છે, બરાબર? આ છે તેલનું કેન.
આ તેલનું કેન છે. એનાથી નાનું કેન પણ હોય, મોટું હોય છે અને એનાથી મોટો પંદર લીટરનો ડબ્બો પણ આવે છે. તો આ કેન કેટલા લીટરનું છે? તો પાંચ લીટરનું. કેટલા લીટરનું છે? પાંચ લીટરનું. પ્રવાહી વસ્તુ સમાય એને લીટર અને મિલીલીટરમાં આપણે માપી શકીએ છીએ. તો બાળકો, સમજ્યા ને? આજે આપણે લીટર અને મિલીલીટરની એક્ટિવિટી જોઈ. જો બાળકો, આની ઉપર લખેલી છે ત્રણસો સિત્તેર મિલી. આ કોથળીની ગુંજાશ છે. જેની ઉપર મિલી છાપેલી હોય એ એની ગુંજાશ, કે આ થેલીમાં આટલી જ વસ્તુ સમાયેલી છે. આની ઉપર છે, જુઓ, નેવું મિલી લખેલું છે કે આ બોડી લોશનની અંદર નેવું મિલી પ્રવાહી સમાયેલું છે. પછી જુઓ, અહીંયા આ બોટલની ઉપર લખેલું છે અઢીસો મિલી છે. આ એની ગુંજાશ કહેવાય. એવી જ રીતે આ દવાની સિરપ, દવાની સિરપ પણ કેટલી છે? સાહીઠ મિલી. આ એની દવાની સિરપની ગુંજાશ છે. એવી રીતે દરેક પોલિથીનની વસ્તુ કે બોટલની અંદર મળતી વસ્તુની ઉપર એની ગુંજાશ છાપેલી જ હોય છે.